તો ભાઈ જો મારા બેન ને મારા પટેલની અત્યારે અહીંયા પૂજા કરે છે મહાદેવની. જ રે તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજામાં છો ફેમિલી? તો welcome to my new blog ને ફરી એક આપણા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આ મારે અલગથી એક બ્લોગ બનાવવો પડ્યો, કારણ કે બ્લોગ બહુ લાંબો થઈ જતો હતો અને હવે અહીંયા આવે એટલે બ્લોગનો વીડિયો હું કહું બહુ થોડોક મોટો નથી કરો, આપણે અલગથી એક બનાવી નાખીએ. તો અમે અત્યારે આવી ગયા છીએ નકળંગ નીલકંઠ મહાદેવના મંદિરે, જે બુધેલ કોળિયાક અને ભૂતેશ્વરની આગળ આવેલું છે. જે ગુજરાતમાં અમારે પ્રાચીન મંદિર છે જે ભોળાનાથનું, એ દરિયાકાંઠે મારી પાછળ તમે જોવો ને એ મંદિર છે. તો હું તમને આગળની બધી ડિટેલ્સ આપી એ પહેલાં મારે જો મુલાકાત લઈ લો. મારે હાય, તમારા ખુશીબેન ને બીનુબેન ને અમારે અપુબેન, એને તમે મળી જ લીધા કાલના વિડીયોમાં.
હાય.
ને મારા ભાઈ જો આમેથી હાય કરે છે ને આમાં વાત કરશે ફોનમાં, એ મારા બેન છે. તો અમે બધા દર્શન કરવા જવાનું છે, પણ હજી એક ગાડી આવે છે તો એની રાહ જોઈ છે. અને આ વાંચી લેજો ભાઈ, આમને ની અંદર વ્યા હતા તો શું લખવું અહીંયા? ચેતવણી છે, દરિયામાં નાહવા પડવું નહીં, દરિયામાં કરંટ વધારે પ્રમાણમાં વહેતા થાય, જેનાથી આ દરિયામાં ઓછો પાણીમાં પણ તણાવની શક્યતા રહેલી છે, જેથી આ દરિયામાં મહેરબાની કરીને કોઈને નાહવા પડવું નહીં. બરોબર હો, તમે નકરી નાતા જ નથી કંઈ, બરોબર?
ઓકે. ઓકે.
હા ભાઈ, એ ભાઈ, હા હાલો હાલો. તો ભાઈ અમે હવે અત્યારે જઈએ છીએ આગળ દર્શન કરવા માટે, બરોબર? તો ફૂલ બ્લોગમાં બન્યા રહેજો અને ખાસ કરીને આપણી ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને અત્યારે વાગ્યા છે 2ના, તડકો છે ભરપૂર. આ મંદિર કિનારાથી સમથિંગ અડધો કિલોમીટરથી 1 કિલોમીટર જેવું દર્શન કરવા માટે આગળ જવું પડે એમ છે ને, એ પણ જો ચપ્પલ બૂટ વગર. અને આ મંદિર વિશે કહેવામાં આવે છે કે જ્યારે પાંડવો અને કૌરવો, મતલબ કે કૌરવોનો વધ અને પાંડવો વિજય મેળવ્યું હતું, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ પાસે ક્ષમા યાચના કરી અને ત્યારે ભગવાને એને એક કાળા કલરની ધ્વજ આપી હતી અને કીધું હતું કે જાઓ સમુદ્રની પરિભ્રમણ કરો, મતલબ કે.
જે જગ્યાએ ધ્વજનો રંગ સફેદ થાય ત્યાં મહાદેવનું સ્થાપના કરજો. મતલબ આવી રીતનું બહુ જ આમ પ્રાચીન જૂનું છે, મતલબ કહેવામાં આવે છે આવી રીતનું. અને એ આપણે અત્યારે જોવા જઈએ છીએ જે દરિયાની વચ્ચે મંદિર આવેલું છે. અને મેં વાત કરીને તમને એમ કે કિનારાથી કિલોમીટર જેવું, તો આવી રીતનું પગ ચંપલ હોય બૂટ બહાર કાઢીને ગારામાંથી ચાલવાનું રહે, બરોબર. અને એનો ઇતિહાસ બહુ ખૂબ સરસ મજાનો છે. જોકે હું પહેલી વાર આવ્યો છતાં પણ મેં આ બધી માહિતી લીધી છે અને મજા આવે એવું છે. અને જો બધા ત્યાં લોકો બધા શ્રદ્ધાળુ પ્રેમ ભાવથી બધા ક્યાંય ક્યાંથી આવે છે. અને એક વાત મેં નોટિસ કરી, જે લોકો અહીંયા મતલબ એક મેં છોકરી હતી નાની, સમથિંગ 15 વર્ષની, અહીંયા એ બીલીપત્રના દૂધ વેચે છે, બરોબર. અને એને 5 ભાષા આવડે છે, સમથિંગ 5. હા, મેં એને પૂછ્યું એને હમણાં, તો એણે મને કીધું કે મને 5, અને એ મારી સામે બોલી પણ મને થોડુંક આમ અલગ લાગ્યું, કારણ કે અહીંયા બધા આવે આ લોકો તો એ એને બધા લોકોની ભાષા આવડતી રહે છે. તો હવે આપણે આમાંથી છે ને ધીમે ધીમે પસાર થાય છે ને આગળ જાય. વાત કરું ને તમને એની તો કાંઈ કહેવાય જેવું જ નથી, મતલબ એવી જન્નત છે. હું એમ કહું ને કે આમ ભગવાન જે આમ જૂનો ઇતિહાસ આપણે વાત કરીને તો કે ભાઈ રિયલમાં આમ જ્યારે આપણે આમ અહેસાસ એવો થાય અહીંયા આવ્યા પછી કે નહીં ભાઈ, અહીંયા પાંડવોએ જ્યારે અહીંયા દરિયાની મતલબ ભ્રમણ કરીને અહીંયા આવ્યા છે ને ત્યારે એણે જ્યારે કીધું હતું ભગવાને કે આ ધજા જે હતી ને એનો કલર કાળો હતો અને જ્યાં ધજાનો કલર સફેદ થાય ને ત્યાં મહાદેવનું મતલબ સ્થાપના થાય. તો ભાઈ અહીંયા આવું ને યાર કાંઈ ઘટે નહીં એવી જગ્યા છે. તમે યાર અવશ્ય એકવાર આવો ને, તમને હું લોકેશન ડિસ્ક્રિપ્શનમાં એડ્રેસ નીચે નાખી દઈશ, ત્યાંથી લઈને એકવાર આવો ને, બહુ મજા છે. લોકો ક્યાંય ક્યાંયના બહારના આવેલા છે આ બધા લોકો. જાજો ભાગ મેં જોયું તો આ લોકો તમિલ ને કન્નડ ત્યાંથી બહુ લોકો આવેલા છે, મતલબ એની ભાષા આપણે કઈ ખબર જ ન પડે એમ. મેં જોયું અહીંયા આપણા લોકો તો બસ ઓછા દેખાય છે મને અત્યારે તો. ને ભાઈ અત્યારે વાગ્યા છે 3 જેવું સમથિંગ ને હા કહે છે કે 4 4:30 જેવું પાણી આવી જાય છે. તો આપણે ફટાફટ દર્શન કરીને એક બે રીલ શૂટ કરીને પછી આપણે નીકળીએ, બરોબર. તો હર હર મહાદેવ. તો ભાઈ જો મારા બેન ને મારા પટેલની અત્યારે અહીંયા પૂજા કરે છે મહાદેવની.
તો ભાઈ અહીંયા 5 શિવલિંગ છે, મતલબ 5 પાંડવોએ જે સ્થાપના કરીને તો પાંચે ભાઈઓની મતલબ સ્થાપના કરેલી શિવલિંગ છે 5. જો અહીંયા બધી અલગ અલગ છે. અહીંયા આ કદાચ ભીમની છે ને આ કદાચ અર્જુનની છે ને ઓલે પણ આગળ છે નકુલ ને સહદેવ ને એવી રીતની છે ભાઈ. પણ યાર હું આમ વાત કરું તમને અહીંયા તો બહુ મજા જ આવું છે. તો બધા લોકો આમ જો બધા પૂજા પાઠ કરે છે, બરોબર. ને અહીંયા જો મસ્ત મજાનું મંદિર છે ભાઈ. ને અહીંયા આવી રીતે બધા પબ્લિક જોવો તો ભાઈ કેટલું બધું છે, મજા આવે એવું પણ છે આપણને, કાંઈ ઘટે નહીં એવું. ને લોકો બહુ છે એને ક્યાંય ક્યાંયથી લોકો છે આવેલા છે. આ વસ્તુ એક મોટી છે. આ જો ભાઈ પાણી ભરેલું છે અંદરથી, દરિયાનું પાણી જે છે ને એ અંદર છે, તો દેખાય તમને અંદર છે પાણી, કુંડ જેવું છે પણ ત્યાં અંદર પાણી ભરેલું છે એવું. તો ભાઈ આપણે હવે રીલ બનાવવાની છે, બરોબર. અને અહીંયા તમને વાત કરું ને તો જન્નત છે, મેં કીધું એમ, કાંઈ ઘટે નહીં એવું છે. જો ભાઈ આ છોકરો કેટલી સેવા કરે, બધા કાગળિયા વીણી લે છે બિચારો, અહીંથી કચરો બચરો બધું સાફ કરી નાખે છે. કા અહીંયા જ રે તો હે યુપી એ કામ કર રહા હે તો સેવા. દેખો ભાઈ સેવા કરે છે છોકરો, યુપી થી છે પણ સેવા કરે છે, ધન્ય છે ને પહેલા તો. તો ભાઈ હું અને મારા કેમેરામેન અમારા વિરાટભાઈ અમે બંને દર્શન કરીને અને મસ્ત મજાનો એક વિડીયો બનાવ્યો છે, રીલ બનાવી, મતલબ કાલ હર દુઃખ હર દારિદ્ર હર કષ્ટ હર રોગ હર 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 મહાદેવ. તો ભાઈ મજા આવી ગઈ અને રીલ શૂટ થઈ ગઈ આપણી, બ્લોગ પણ બની ગયો છે, મજા આવી ગઈ એવું છે. તો હવે અહીંથી પાછું આપણે સમથિંગ કિલોમીટર જેવું નીકળવાનું છે હાલીને. હવે કેટલુંક થઈ તો બહુ ખબર નથી, પણ પાણી આવે ને પેલા નીકળી જવાનું છે આપણે ગમે એમ કરીને, બરોબર. હવે ચપ્પલ બપ્પલ તમે કઈ બે માં એની પર કોઈ નથી પહેરે, જો મજા આવે એવું છે ભાઈ, કઈ ઘટે નહીં એવું. હવે આપણી ગાડી પડી છે આમને, આપણે સામાન પણ બધું ત્યાં છે, અહીંયા તો કાંઈ હારે લઈને આવ્યા નથી. મજો હળવે હળવે હાલવું પડે હો ભાઈ, ધ્યાન રાખતા રાખતા. અને હું તમને અહીંનું એડ્રેસ ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ, તમે ત્યાંથી લઈને જોઈ લેજો, બરોબર. અને છતાં પણ ખબર ન પડે તો કમેન્ટ તો છે જ તે, આપણે કમેન્ટમાં કહી દેજો, બરોબર. આપણે બધાને કમેન્ટમાં જવાબ દેવાનો છે, ઓકે. અને ભાઈ હા, તમે ચેનલ પર નવા હોય તો ચેનલ પર સબસ્ક્રાઈબ કરતા રહેજો, બરોબર. અને બેલ આઇકનને પ્રેસ કરજો તો મળશે આપણે આવા નવા મસ્ત મજાના બ્લોગ જો યાર, કાંઈ ઘટે નહીં એવા. તમારે હાટુ તમે એટલી બધી મહેનત કરતા હોય ને તમે જો સપોર્ટ ન કરો તો યાર એવું થોડું હાલે. તો કાંઈ નહીં, એનીવેઝ મળીએ આપણે, બરોબર. અત્યારે આપણો સામાન ને ગાડી બધું પડ્યું છે સામેની સાઈડમાં. તો હવે જઈ અને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ખાસ કરીને ભૂલતા નહીં.
તો અહીંયા તો ભાઈ સત્સંગ પણ શરૂ છે, તો તમને ભક્તિમાં રસ હોય બે જવાનું સત્સંગ, બરોબર? આપણે તો બહુ રસ છે, પણ હવે ગાડી વાળા પકડી છે, મોડું થઈ ગયું છે, જવું છે. અને આપણને નકર સત્સંગના કંઈ ભજન આવડતા નથી. પણ અહીંયા આવશો તો તમને બધું ઓટોમેટિક તમને ભક્તિ બહાર આવી જાય, કેમ કે અહીંયા મજા જ એવું છે. અને યાર મહાદેવ અહીંયા થોડું કહેવાનું હોય યાર. તો ઠીક છે, પણ મેં તમને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું કીધું ને તો એ ખાસ કરીને ન ભૂલતા હો. કેમ કે આવી રીતે તમે મહેનત કરીને આવી રીતના બ્લોગ બનાવીને તમને બધું બતાવીએ એટલે બધા દૂર રહે, તો તમારે સપોર્ટ કરવો જરૂરી છે. કઈ નહીં ફેમિલી, ચાલો તો મળશું હવે આવતા ફરી એક નવા બ્લોગ સાથે. તો આજના બ્લોગમાં બસ એટલું જ છે. તો બધાને હર હર મહાદેવ, જય સિયારામ. અને હાલો ભાઈ, તો નીકળીએ.